દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ચુંદડી ગામના નદી ફળિયાના ગ્રામજનોએ વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જાય, ખેતરનું ધોવાણ થાય તેવી પરિસ્થિતિને પેદા થાય છે, ત્યારે ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર સિંગવડને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. મળતી માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ચુંદડી ગામના નદી ફળિયાના ગ્રામજનોએ વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની અને ખેતરોનું ધોવાણ થઈ રહ્યું છે, ત્યારે ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સિંગવડ મામલતદારને અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર કલ્પેશ પીઠાયા, સિંગવડ.
આજ રોજ સિંગવડ તાલુકાના ચુંદડી મુકામે ચુંદડી ગામના રહીશ છે અમે. મારું નામ છે પરમાર રામસિંહભાઈ પામાભાઈ. અમે વર્ષોથી, પંદર વર્ષથી જે કંઈ નદીના વેસ્ટ યરના નદીના પૂરના લીધે ધોવાણ થાય છે અને જમીન ખેતીલાયક બી ધોવાઈ ગઈ છે. વત્તામાં આજ જમીન જો કદાચને ગઈ વખતે નદી સામે વધારે તૂટવાથી આ વખત તો ઘરો બી તણાઈ અને જાય એવી પરિસ્થિતિ છે. એના માટે અમે લગભગ વર્ષોથી, પંદર વર્ષથી અમે આ સમાજ આ મેસેજ બધાને અમે પહોંચાડીએ છીએ. આગળને જે કંઈ તંત્ર છે એમને જાણ બી કરીએ છીએ, પણ આજ રીત આજ દિન સુધી કોઈ પણ કામ અમારો હાથ ઉપર લીધેલ નથી. એના માટે અમે મામલતદાર સાહેબને અને ટીડીઓ સાહેબને આજે આવેદનપત્ર આપી અમે અહીંયા આપવા માટે અમે.